Vadodara શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવેલ હતી કે પોલીસ અને શહેરના નાગરિકો વચ્ચે સુમેળભર્યા સંબંધો કેળવાય અને નાગરિકો દ્વારા કરેલ સારી કામગીરીને બિરદાવવા કરેલ સૂચના મુજબ તેમજ નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ગઈ તારીખ 9/7/2024ના રોજ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા નાગરિક સંતોષભાઈ કનૈયાલાલ કહાર, રહેઠાણ નવાપુરા, કહાર મહોલ્લો, વડોદરા શહેર નાઓને આરવી દેસાઈ રોડ સન કોમ્પ્લેક્સમાં આવેલી એસબીઆઈમાંથી પૈસા ઉપાડવા ગયેલ હતા. તે દરમિયાન અન્ય કોઈ વ્યક્તિના રૂપિયા 10,000 એટીએમમાંથી નીકળ્યા હતા અને તે બાદ તેઓ પ્રમાણિકતા દાખવીને રૂપિયા 10,000 રોકડા રૂપિયા લઈને નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવીને જમા કરાવેલ હતા. જે દરમિયાન નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો દ્વારા તપાસ કરાતા રૂપિયા 10,000ના માલિક સહીમ સલીમભાઈ શેખ, રહેઠાણ મધુવન સોસાયટી, આરવી દેસાઈ રોડ, વડોદરા શહેર નાઓના હોય, જેમની તપાસ કરી તેમનો સંપર્ક કરી તેઓને પોલીસ સ્ટેશન બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓના રૂપિયા 10,000 સુપ્રત કરતા તેઓને નવાપુરા પોલીસનો આભાર વ્યક્ત કર્યો. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.